તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમને નમ્ર વિનંતી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબલ ન્યૂઝ. વડનગર નગરપાલિકાની આવનાર સમયમાં ચૂંટણી યોજાવનાર છે, ત્યારે વડનગર નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે તથા વડનગર શહેર કોંગ્રેસ સમિતિ કારોબારી સંદર્ભે વડનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડનગર નગરપાલિકાના પ્રભારી શ્રી કીર્તિસિંહ ઝાલાના અધ્યક્ષ સ્થાને એક મીટિંગનું આયોજન કરેલ છે, જેમાં વડનગર નગરપાલિકા વિસ્તારમાં આવતા તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓએ અચૂક હાજરી આપવી. દિનાંક બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારના સાંજે ચાર કલાકે જનસંપર્ક કોંગ્રેસ કાર્યાલય, અલીફ હોટલની સામે, વડનગર ખાતે રાખેલ છે એમ પ્રમુખશ્રી લક્ષ્મણજી ઠાકોરે વોટ્સઅપ દ્વારા જણાવ્યું હતું. રણજીતસિંહ ઠાકોર સાથે હિતેશ બારોટ, એબલ ન્યૂઝ, વડનગર.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.